बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। जी, KBH में आपका स्वागत है। यानी कौन बनेगा હજારપતિ। મદની મોલે લોન્ચ કરેલું છે કોણ બનેગા હજારપતિ, યાને હજારો રૂપિયાની પ્રોડક્ટ તમે જીતી શકો. આસાન સવાલોનો જવાબ આપો અને પ્રોડક્ટ જીતી શકો. યાને આજનો જે ટોપિક છે, યાને આજની જે વાત છે તે વઢવાણ શહેર માટે છે. મદની મોલની એક નાની એવી બ્રાન્ચ વઢવાણ શહેરમાં આવેલી છે, ચંદન ચોક. હા, જે પણ વઢવાણ શહેરની અંદર અમારો આ વિડીયો જોવે છે એમના માટે આજે ફ્રી ઓફર છે, બિલકુલ મફત. જે લોકોએ અમારી YouTube channel subscribe કરી હશે, મદની મોલ ની અંદર અમારો જે આ એપિસોડ આવ્યો છે તે જે લોકોએ અમારી YouTube channel subscribe કરી છે એમના માટે ઓફર છે. અમારો આ વિડીયો 100 લોકોને મોકલો, કોઈ પણ જગ્યાએ કોઈ પણ સિટીમાં તમે મોકલી શકો છો. 100 લોકોને મોકલો છો તો તમને 218 રૂપિયાવાળા બે ટોયલેટ ક્લીનર રિલાયન્સ કંપનીના ફ્રી આપવામાં આવશે. રિલાયન્સ કંપનીના 218 રૂપિયાવાળા બે ટોયલેટ ક્લીનર મદની મોલ બ્રાન્ચથી તમને ફ્રી આપવામાં આવશે. મોબાઈલ સાથે લઈને જવાનો રહેશે. હા, બીજી એક આગળની વાત કે ઘણા બધા શહેરની અંદર અમે આવી ઓફર આપી છીએ, યાને વઢવાણમાં પહેલી ફેરી છે. આની પછી પણ અમે ચાલુ રાખશું, 2-5 દિવસે 10 દિવસે અલગ અલગ ફ્રી પ્રોડક્ટ આપતા રહેવી છીએ. બીજું કે જે લોકોએ અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી છે અને લકી બમ્પર ડ્રો અને યા કોણ બનેગા હજારપતિમાં હિસ્સો લેવો છે તો જે સ્ક્રીન ઉપર દેખાડ્યો છે મદની મોલનો જે નંબર છે એમાં વોટ્સઅપમાં તમારો સ્ક્રીનશોટ, YouTube channel subscribe કરી છે અને વોટ્સઅપમાં એ સ્ક્રીનશોટ આ નંબર ઉપર મોકલવાનો રહે છે. તમે કોઈ પણ સિટીમાં રહેતા હોય, મદની મોલની ઘણા બધા સિટીમાં બ્રાન્ચ ચાલુ છે, યાને કે રાણપુર, બોટાદ, ભાવનગર, શિહોર, મહુવા, તળાજા, ગઢડા, આની સિવાય અહેમદાબાદ, આની સિવાય ઘણા બધા સિટીમાં અમારી બ્રાન્ચ ચાલુ છે. તમે કોઈ પણ સિટીમાં રહેતા હોય, અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો કરી નાખજો, કેમ કે અમે તમારા શહેરમાં પણ ફ્રી પ્રોડક્ટ લઈને આવી રહ્યા છીએ. યાને કે આ રીતની ઘણી બધી પ્રોડક્ટ હોય છે, કોમ્પિટિશન ઓફર પણ હોય છે, યાને હરીફાઈ વાળી પ્રોડક્ટ. તમારે કોઈ રૂપિયો ખર્ચ નથી કરવાનો. અમારી પ્રોડક્ટની પબ્લિસિટી માટે અમે મદની ક્લિનિંગ પ્રોડક્ટ ફ્રીમાં આપી છે. ઘણી બધી પ્રોડક્ટ છે એની અંદર, અને અમારું કામ ઘણા બધા સિટીમાં ફ્રેન્ચાઇઝી આપેલી છે, એટલા માટે અમારી પ્રોડક્ટ લોકો યુઝ કરે પછી લેવા આવશે અને વાપરે, સારી લાગે તો લેવા આવશે. હા, તમે જો વઢવાણ શહેરમાં આ વિડીયો જોવો છો તો તમે 100 લોકોને બીજા કોઈ પણ સિટીમાં અમારો આ વિડીયોને મોકલી આપો અને 218 રૂપિયા વાળી બે બોટલ 218 રૂપિયાવાળી બે બોટલ વઢવાણ ધોળીપુર ચંદન ચોકમાંથી તમને આપી દેશે. હા, અહીંયાનો ટેમ છે સાંજે 6 વાગ્યાથી 8 વાગ્યા સુધી, 2 કલાકમાં તમારે લેવાની રહેશે. એમનો કોન્ટેક્ટ નંબર પણ નીચે આપેલો છે. હા, મોબાઈલ સાથે લઈને જવાનું છે અને 100 લોકોને શેર કરવાનું છે. તમે કોઈ પણ સિટીમાંથી અમારો વિડીયો જોતા હોય તો કોઈ જન્મજાતિ, અમે આની પહેલાના એપિસોડમાં મેકેલું છે, કોઈને 1 લાખ, 2 લાખ, 5 લાખ સુધીનું ઓપરેશન ફ્રી છે. યાને એની અંદર પૂરો વિડીયોની અંદર ડિટેલ્સ આપેલી છે. 13 મિનિટનો એ વિડીયો એપિસોડ છે, એ પૂરો જોઈ લેજો અને એની અંદર તમે લકી બમ્પર ડ્રોમાં પણ તમારું નામ નીકળી શકે. બિલકુલ કોઈ ચાર્જ નથી, કોઈ પેમેન્ટ ભરવાનું છે નહીં. હા, એમાં એવું છે કે કોઈના નાક કપાઈ ગયેલું હોય યા જીભ, તાળવું, કાન, આ બધા ઘણા બધા પ્લાસ્ટિક સર્જરી છે. આ ઘણા બધા જન્મજાતિના ઓપરેશન અમે બિલકુલ ફ્રીમાં કરી આપીએ છીએ. યાને અમે નથી કરી આપતા, અમે તમને ઓપરેશન સુધી, ડોક્ટર ઓપરેશન કરે છે, અમે તમને ત્યાં સુધી પહોંચાડી દેવી છે. તમારી જમવાની સગવડતા, બધી રીતની ફેસિલિટી આપી છે. એક રૂપિયો તમારો ચાર્જ નથી થવાનો. તમારું ના આધાર કાર્ડ અમારે જોઈ છે, ના પાન કાર્ડ, ના આયુષ્માન કાર્ડ, કોઈ પણ જાતના કાર્ડ પણ અમારે જોતવા છે નહીં. એ વિડીયો તમે પૂરો ન જોયો હોય તો જોઈ લેજો. એની અંદર તમારે ન જરૂર હોય પણ તમારા કોઈ આજુબાજુ રિશ્તેદાર, સગાવાલા યા કોઈ પણ, યાને મુસલમાન હોય યા હિન્દુ હોય, શીખ હોય યા ઈસાઈ હોય, દલિત હોય યા બ્રાહ્મણ, કોઈ બધાનું ઓપરેશન એમાં ફ્રીમાં કરી આપવામાં આવશે. એના માટે પણ તમે અમારા આપેલા નંબર ઉપર વોટ્સઅપ કરી શકો યા અમારી બ્રાન્ચ ઘણા બધા સિટીમાં છે, ત્યાં રૂબરૂ પણ વિઝિટ કરી શકો છો. અમારી પાસે દિવસે ને દિવસે નવી અપડેટ હોય છે, કોઈના ફાયદાવાળું કામ હોય છે, તમને પણ ફાયદો થાય અને અમને પણ ફાયદો થાય એવા બધા એપિસોડ આવે છે. તો તમારા જે સગાવાલા વઢવાણ શહેરમાં રહે છે યા કોઈ પણ સિટીમાં રહેતા હશે, એ સિટીનું અમે તમારા સિટીમાં પણ અમે પ્રોડક્ટ આપવા માટે આવી છીએ. તમારા સિટીની 100 કોમેન્ટ અમારી ચેનલ ઉપર આવશે તો અમે તમારા સિટી માટે તૈયાર છીએ આપવા માટે. આની પછી મહુવા માટે તૈયાર રહેજો, સિહોર માટે, તળાજા માટે, ભાવનગર માટે. આની પછીના એપિસોડ જલ્દીથી આવે છે. તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો કરી નાખજો, કેમ કે આમાં દિવસે ને દિવસે અમે અલગ અલગ પ્રોડક્ટ આપીએ છીએ. અને કેબીએચ યાને કોણ બનેગા હજારપતિમાં બિલકુલ આસાન સવાલ હોય છે, સવાલના જવાબ આપવાના હોય છે અને ઘણા બધા લોકો સારી પ્રોડક્ટ જીતી શકે છે. તો વધારે કોઈ પણ ડિટેલ્સ માટે આપેલા નંબર ઉપર વોટ્સઅપ કરવાનું રહેશે યા મદની મોલ વઢવાણનો બ્રાન્ચ માટે નીચે કોન્ટેક્ટ નંબર આપ્યો છે. તમારે આ ટોયલેટ ક્લીનર 2 દિવસમાં લેવાના રહેશે, 16 ઓક્ટોબર અને 17 ઓક્ટોબર 2025. આ એપિસોડ 2 દિવસ માટે વેલિડ છે, તો જલ્દીથી અમારો આ મેસેજ તમારા સગાવાલા રિશ્તેદારને મોકલો. યુટ્યુબની અંદર અમારી આ ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો કરી નાખજો. અને આની સિવાય ઘણા બધા સિટીની અંદર અમે ઓફર આપી છીએ, અને વઢવાણ, રાણપુર, બોટાદ, ભાવનગર, સિહોર, મહુવા, તળાજા, આની સિવાયના ઘણા બધા સિટી, ગઢડા.